નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, shiksha motivation યુટ્યુબ ચેનલમાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાન એટલે કે social science અને ચેપ્ટર નંબર તેર છે, જેનું નામ છે સંસાધનોનું જતન અને સંરક્ષણ, તેના વિશે આપણે અભ્યાસ છે આપણે કરવો છે. એ પહેલાં આપણે સંસાધન એટલે શું અને સંસાધનના પ્રકાર કયા કયા છે એના વિશે આપણે માહિતી મેળવીએ. આગળના વિડીયો લેક્ચરમાં આપણે જે આપત્તિ વ્યવસ્થાપન છે બારમું ચેપ્ટર, એના વિશે આપણે અભ્યાસ કરી ચૂક્યા છીએ. પૃથ્વી પરથી મળતા અને માનવીને ઉપયોગમાં આવતા કુદરતી પદાર્થને સંસાધન કહે છે. શું કીધું કે પૃથ્વી પરથી જે આપણને મળે છે અને એ જે માણસને ઉપયોગમાં થાય છે એને શું કીધું? સંસાધન કીધા. દાખલા તરીકે હવા, જળ, જમીન, વનસ્પતિ અને ખનિજોના સ્વરૂપમાં આપણને મળેલી કુદરતી બક્ષિસ એટલે કુદરતી સંસાધન. સાવ સામાન્ય સિમ્પલ ભાષા છે કે ભાઈ પૃથ્વી પરથી જે આપણને મળે છે અને આપણા બધાના ઉપયોગમાં આવે છે એને સંસાધન કીધું. હવા, જમીન, જળ, વનસ્પતિ અને ખનિજ છે એ આપણને કુદરતી રીતે આપણને મળી છે, એટલા માટે એને શું કહેવાય? કુદરતી સંસાધન. સંસાધનો રાષ્ટ્રીય અર્થતંત્રની કરોડરજ્જુ છે. આ પ્રશ્ન પૂછાઈ શકે કે સંસાધનો એ રાષ્ટ્રીય અર્થતંત્રની શું છે? તો કે કરોડરજ્જુ. શા કારણે? કારણ કે જો હવા, જળ, જમીન, વનસ્પતિ અને ખનિજો આટલી વસ્તુ જો આપણી પાસે ન હોય તો આપણે સરખી રીતે જીવી શકીએ નહીં. અને બીજી વાત કે આટલી વસ્તુ છે આના આધારે આપણે સરકાર છે એ ઘણો બધો પૈસો છે કમાય છે, આખું વિશ્વ છે એ લોકોની શક્તિ અને સમૃદ્ધિના આધાર સ્તંભો છે. જો જળ હોય, હવા હોય, એના આધારે આપણે ખબર છે વીજળી ઉત્પન્ન કરીએ છીએ, વનસ્પતિ આપણે ઉપયોગમાં લઈએ છીએ, ખનિજ છે જ્યાં ઓઇલ, પેટ્રોલ, ડીઝલ છે, બધી અલગ અલગ કોલસો, બધી ખનિજો છે, આનો બધો આપણે જીવનમાં ઉપયોગ કરીએ છીએ. તો આપણા શું કીધું કે શક્તિ અને સમૃદ્ધિના આધારસ્તંભ છે. સંસાધનોને વધુ ઉપયોગી બનાવવા આપણે વિવિધ તકનીકનો ઉપયોગ છે કરવો જોઈએ. હવે છે સંસાધનોના પ્રકાર. સંસાધનના પ્રકારની વાત કરીએ પહેલા, જો હજી સુધી અમે તમે અમારી આ shiksha motivation યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં જે બેલ આઇકન આપ્યું છે એને પ્રેસ કરજો, જેથી કરીને અમારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચે. સંસાધનો આપણને વિવિધ રીતે ઉપયોગી છે. ખેતીથી શરૂ કરી ઉદ્યોગ અને પરિવહનની પ્રવૃત્તિ સુધીની તમામ જે પ્રવૃત્તિઓમાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે કુદરતી સંસાધનો આપણને ઉપયોગી છે. શું કીધું? ખેતીથી શરૂઆત કરીએ તે પરિવહન સુધીની દરેક વસ્તુમાં આપણને જ્યાં કુદરતી સંસાધનો છે એ આપણે મહત્વના છે, આપણા માટે ઉપયોગી છે.
ખોરાક તરીકે, જમીન અને વનસ્પતિમાંથી પ્રાપ્ત થતી વિવિધ સામગ્રી ઈંધણ અને ઉર્જા તરીકે સંસાધનો આપણને ઉપયોગમાં લઈએ છીએ. જો કીધું, વનસ્પતિમાંથી પ્રાપ્ત થતી જે સામગ્રી છે, વસ્તુઓ છે, ખેતીમાંથી, જમીનમાંથી આપણને મળે છે. ઈંધણ છે એટલે કે આપણે જે બાળવા માટે ઉપયોગ કરીએ તે જે પેટ્રોલ, ડીઝલ, કેરોસીન, લાકડા છે એ બધું, અને ઉર્જા છે કોઈ રીતે, તો આપણે એનો ઉપયોગ છે, આપણા સંસાધનનો આ ઉપયોગ છે આપણે દરેક જીવનમાં આપણે બધા છે કરીએ છીએ. ડગલે ને પગલે સંસાધનનો ઉપયોગ છે કરીએ છીએ. આપણે આ યુટ્યુબના માધ્યમ દ્વારા અભ્યાસ કરીએ છીએ તો મારો અવાજ તમારા સુધી પહોંચે છે, તો એ કોઈ સંસાધનના આધારે છે. કારણ કે આમાં મોબાઈલમાં છે આપણે ચાર્જ કરીએ તો ચાર્જ પણ એક કુદરતી ઉર્જા છે ઉત્પન્ન કરીએ છીએ, અને એ ઉર્જા છે એ મોબાઈલમાં ચાર્જિંગ કરીએ તો એ પણ એક સંસાધન જ કહેવાય. સંસાધનોને સામાન્યતઃ બે જૂથમાં વહેંચવામાં આવે છે, એક કુદરતી અને એક માનવ સર્જિત. જો હવા, જમીન, જળ, વનસ્પતિ, ખનિજ છે, આ બધી કુદરતી છે, પણ માનવ સર્જિત કેવા પ્રકારની છે એના વિશે આપણે અભ્યાસ કરીએ. ભૂમિ, જળ, જમીન, ખનિજ અને જંગલો કુદરતી સંસાધનમાં સમાવેશ થાય. શું કીધું? ભૂમિ ભૂમિ એટલે કે જે ધરતી છે તે, પાણી છે, ખનિજ છે અને કુદરતી જે સંસાધન જે જંગલો છે એ આપણે કુદરતી સંસાધનમાં સમાવેશ કરી શકીએ. તેમાં પણ બે પ્રકાર છે, એક તો જૈવિક અને બીજું છે અજૈવિક. જો પહેલા શું વાત આવી કે સંસાધનોને બે ભાગમાં વહેંચવામાં આવે, એક કુદરતી સંસાધન અને બીજું છે માનવ સંસાધન. કુદરતી સંસાધનના પાછા બે પ્રકાર, જૈવિક અને અજૈવિક. ભૂમિ, હવા, જળ, જમીન અજૈવિક સંસાધનો છે, જ્યારે જંગલો અને પ્રાણીઓ જૈવિક સંસાધનો છે. માનવીએ સર્જેલા ઔદ્યોગિક એકમો છે, જે ઉદ્યોગ ધંધા છે એ બધા કેવા છે? માનવ સર્જિત સંસાધન છે, કારણ કે એને માણસોએ નિર્માણ છે કર્યું છે. સ્મારકો છે, ચિત્રકળા છે, સામાજિક સંસ્થાઓ વગેરે માનવ સર્જિત સંસાધનો છે. મનુષ્યમાં રહેલ જ્ઞાન, બુદ્ધિ, કૌશલ્ય, સ્વાસ્થ્ય અને અન્ય ગુણોને સમાવેશ કરીને માનવ સંસાધનમાં તેમાં સમાવેશ થાય છે. જો શું કીધું, માણસમાં જે જ્ઞાન રહેલું છે, બુદ્ધિ છે, આવડત છે કે કળા છે, આ બધું માનવ સંસાધનમાં ઉપયોગ માનવ સંસાધનમાં સમાવેશ થઈ શકે. કુદરતી સંસાધનોના વિકાસ માટે માનવ સંસાધન હોવું જરૂરી છે. કે કુદરતી સંસાધનો આપણને મળે છે, પણ એની સાથોસાથ માનવ સંસાધન પણ હોવું અગત્યનું છે. આગળ વાત કરીએ કે કેટલાક એવા સંસાધનો છે કે જે ચોક્કસ સમયમાં સ્વયં નિર્માણ પામે છે. શું કીધું? ચોક્કસ સમય હોય ત્યારે સ્વયં નિર્માણ પામે, એટલે કે પોતાની મેળે છે ઉગી નીકળે, બની જાય. તો શું કીધું? ઝાડ, પાન, પશુ, પક્ષી વગેરેમાં પોતાની જાતે પેદા થવાની ક્ષમતા હોય છે. ઝાડ પાન આપણને ખ્યાલ છે, ભાઈ ચોમાસું હોય તો એકદમ લીલોતરી છવાઈ ગઈ હોય, ત્યાં કોઈ બીજ વાવા ગયું હોતું નથી, કોઈ વેલા છે કોઈ વાવા જતું નથી, છતાં પણ એ ઉગી નીકળે છે. એટલે શું કીધું? સ્વયં નિર્માણ છે કરી શકે છે. આમ વન અને વન્યજીવ ચોક્કસ સમયમાં નિર્માણ પામતા રહે છે. કે આમ વન છે, જંગલો છે અને જે વન્ય જીવો છે એ પોતાની રીતે નિર્માણ છે પામે છે.
હવે વાત છે સંસાધનોના સંરક્ષણ. તો આપણે જે માનવ સંસાધન છે અને જે કુદરતી સંસાધન છે એનું આપણે રક્ષણ કરવું જોઈએ, કારણ કે અત્યારનો યુગ છે એ આપણને ખબર છે ખૂબ હાર્ડ એન્ડ ફાસ્ટ યુગ છે, ટેકનોલોજીનો યુગ છે. આપણે બધા જે આ કુદરતી સંસાધનો છે એનો મોટા ભાગે ઉપયોગ કરીએ છીએ, પણ લાંબા વર્ષો પછી, ઘણા બધા વર્ષો પછી આ કુદરતી સંસાધનો છે એની ખોટ પણ વર્તાય, એ ઓછા પણ આપણને મળે. એટલા માટે આપણે અત્યારથી જ એનું સંરક્ષણ છે, એની જાળવણી છે આપણે કરવી જોઈએ. કુદરતી સંસાધનો મર્યાદિત છે. દાખલા તરીકે જમીનમાંથી કોઈ એક જગ્યાએથી આપણે કોલસો કાઢી લઈએ તો પછી એ જગ્યા પર પાછો કોલસો બનવાનો નથી. અરે શું કીધું? મર્યાદિત છે, ઓછા પ્રમાણમાં છે. જ્યારે માનવીની જરૂરિયાતો અમર્યાદિત છે, કે માણસ છે આપણને ખબર છે ભાઈ કોઈ જગ્યાએ પેટ્રોલ છે એ કાઢ્યું હોય આપણે, પણ પેટ્રોલ થોડું નીકળે પણ વાપરનારા કેટલા બધા, ઘણા બધા છે. એટલે હવે છે આપણી જે જરૂરિયાત છે એ વધતી ગઈ છે અને જે કુદરતી સંસાધનો ઘટતા જઈ રહ્યા છે. છેલ્લા કેટલાક વર્ષોથી તકનીકી ક્ષેત્રે એટલે કે જે ટેકનોલોજી છે એના ક્ષેત્રે, ઔદ્યોગિક ક્ષેત્રે થયેલા અસાધારણ વિકાસ અને વસ્તી વિસ્ફોટથી આ સંસાધનનો ઉપયોગ ખૂબ વધી ગયો છે. જો વસ્તી વિસ્ફોટ છે, કારણ કે જેમ વસ્તી વધારે એમ કુદરતી સંસાધનો છે એ વધારે વપરાય, એટલે વસ્તી વિસ્ફોટ એટલે વસ્તી વધારો છે એ પણ એક સંસાધનને વધારે ઉપયોગમાં લઈ શકે એનું કારણ છે. આ પરિસ્થિતિ વિશે ગંભીરતાથી નહીં વિચારીએ તો આપણે તેના માઠા પરિણામો ભોગવવા પડશે. માઠા એટલે ખરાબ પરિણામો છે એ લાંબા સમય આપણે ભોગવવા પડે. એટલે જ ભવિષ્યની પેઢીઓ માટે સંસાધનોનું જે રક્ષણ કરવું એ આપણી સૌની ફરજ છે. શા માટે? ભવિષ્યની પેઢીઓ માટે, કે આગળની જે પેઢીઓ છે, જો આપણે અત્યારે બધો એનો ઉપયોગ કરી લેશું તો આગળની પેઢીઓમાં એ લોકોને સંસાધનો છે પૂરતા પ્રમાણમાં મળશે નહીં. અને સંસાધનનું રક્ષણ એટલે સંસાધનનો વિવેકપૂર્ણ ઉપયોગ. અને કેટલાક સંસાધનો પોતાની મેળે ચોક્કસ સમયમાં હિસ્સાની પૂર્તિ કરે છે. શું કીધું? કે સંસાધનનો વિવેક વિવેકપૂર્ણ ઉપયોગ, જ્યાં જેટલું જોઈતું હોય એટલું જ વાપરવાનું. પાણી છે આપણે ખૂબ બગાડ કરીએ, પણ પાણી જેટલું જોઈતું હોય એટલું વાપરીએ તો પાણી છે જે બીજા લોકો નથી મળતું એ લોકોને મળી જાય અથવા અખૂટ છે. અને નવીનીકરણ જે સંસાધનો કહેવાય છે, શું કીધું કે સંસાધનો વિવેકપૂર્ણ ઉપયોગ, કેટલાક સંસાધનો પોતાની મેળે જ ચોક્કસ સમયમાં હિસ્સાની પૂર્તિ કરે છે અથવા અખૂટ હોય છે. હે અમુક પોતે પોતાની રીતે અખૂટ હોય, ભલે ખૂટી જાય એમ ન હોય પણ છતાં પણ આપણે એને વાપરીએ છીએ. જેમ કે જંગલો છે, સૂર્યપ્રકાશ છે. જંગલો છે આમ ડાયરેક્ટ એમ તો પૂરા ન થઈ જાય, સૂર્યપ્રકાશ છે પણ ક્યારે ખૂટે નહીં. એકવાર વપરાયા પછી પુનઃ ઉપયોગમાં લઈ શકાતા નથી કે બનાવી શકાતા નથી, તેને અનવીનીકરણીય સંસાધન કહેવામાં આવે છે. જેમ કે પેટ્રોલિયમ, ખનિજ કોલસો અને કુદરતી વાયુ. શું કહે છે કે જે સંસાધનો છે એક વખત ઉપયોગમાં લીધા પછી એને ફરીવાર આપણે એને ઉપયોગમાં લઈ શકતા નથી, અથવા તો એને એકવાર વાપરી નાખ્યું પછી આપણે એને બીજી વખત બનાવી શકતા નથી, એમાંથી એમાંથી બનાવી શકતા નથી, એને શું કહેવાય? અનવીનીકરણીય સંસાધનો. અને નવીનીકરણીય એટલે કે જે અખૂટ છે, ક્યારે ખૂટે એમ છે નહીં, જંગલો છે, સૂર્યપ્રકાશ છે, તેની વાત છે, બરોબર? એટલે દાખલા તરીકે આપણે જે કુદરતી વાયુ આપ્યું છે, એટલે કે જે આપણે ગેસ હોય, પેટ્રોલિયમ, દાખલા તરીકે પેટ્રોલ કે કેરોસીન છે, આપણે કોઈ જગ્યાએ વાપરતા હોય તો એક વખત વાપરી લીધા પછી આપણે પાછો એનો ઉપયોગ કરી શકતા નથી, કારણ કે એ કેવું છે? અનવીનીકરણીય સંસાધન છે કે જેનો એક વખત ઉપયોગ થઈ ગયો છે અને પછી એનો બીજી વખત આપણે ઉપયોગ કરી શકતા નથી. એટલે ખાસ યાદ રાખવાનું કે જે અખૂટ છે, જેનો ઉપયોગ કરવા છતાં એ ખૂટતા નથી, છતાં પણ આપણે એનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો પડે. તો જે ખૂટતા નથી, અખૂટ છે, એને શું કહેવાય? નવીનીકરણીય સંસાધન. અને આનું ઉદાહરણ આપ્યા જંગલ અને સૂર્યપ્રકાશ. અને બીજું શું કીધું કે એક વખત વપરાયા પછી પુનઃ ઉપયોગમાં લઈ શકાતા નથી કે બનાવી પણ શકાય નહીં તેવા જે સંસાધનો છે એને શું કહેવાય? અનવીનીકરણ સંસાધનો કહેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જે આ ચેપ્ટર છે, ચેપ્ટર નંબર તેર, એનો પહેલો વિડીયો છે અહીં સુધી રાખીએ. આગળના વિડીયો લેક્ચરમાં આપણે સંસાધન, ભૂમિ સંસાધન છે અને આગળના જે ભૂમિ સંરક્ષણ છે આના વિશે આપણે અભ્યાસ કરીશું. તો તમામ વિદ્યાર્થી મિત્રો છે આગળનો વિડીયો પણ જોજો અને આની પહેલાં પણ થોડાક વિડીયો મૂકેલા છે ધોરણ સાત સામાજિક વિજ્ઞાનના, એ વિડીયો પણ જોજો. તો તમામ વિદ્યાર્થી મિત્રોને આ વિડીયોને અંત સુધી જોવા માટે આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. અને બીજી વાત કે તમારા કાંઈ પ્રશ્ન, મૂંઝવતા પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં પ્રશ્ન કરી અથવા તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને આ shiksha motivation ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં જે બેલ એક બેલ આઇકન આપ્યું હશે એ બેલ આઇકન પ્રેસ કરીને ઉપરનું જે બેલ આઇકન છે પ્રેસ કરજો, જેથી કરીને અમારા તમામ વિડીયો છે એની અપડેટ આપ સુધી પહોંચે. જ્યારે અમારો નવો વિડીયો મુકાય ત્યારે આપને નોટિફિકેશન આવી જાય. તો તમામ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.